Hello viewers, welcome to my channel. ધોરણ આઠ, વિષય ગણિત, એનસીઆરટી, પ્રકરણ નવ, બૈજિક પદાવલીઓ અને નિત્યસમ, સ્વાધ્યાય નવ પોઈન્ટ બે, પ્રશ્ન નંબર એક આપણે સોલ્વ કરીશું. આ પ્રશ્નમાં આપણે ગુણાકાર કરવાનો છે, એટલે એક પદીનો એક પદી સાથેનો ગુણાકાર થશે. તો ચાલો આપણે સોલ્વ કરીએ. વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે એક પદીઓની જોડનો ગુણાકાર કરવાનો છે અને પહેલાં સમજી લઈએ કેવું થશે. તો ધારો કે આપણે કોઈ એક પદી છે સેવન એક્સ, બરાબર? બીજી કોઈ એક પદી આપી છે થ્રી એક્સ વાય, બરાબર? હવે આનો આપણે ગુણાકાર કરવાનો છે, તો કઈ રીતે થશે? તો આવી રીતે થશે, સેવન ઇન્ટુ એક્સ. હવે આ બીજી બહુપદી લખું છું જે એક પદી છે, તો એને આપણે ગુણાકાર આ રીતે કરવાનો, three into X into Y, આ રીતે થશે, બરાબર? વિદ્યાર્થી મિત્રો, આને આવી રીતે લખવામાં આવે છે. આ જ ખાલી તમારે ધ્યાન રાખવાનું થશે. તો હવે શું કરવાનું? સાતનો ત્રણ સાથે ગુણાકાર કરવાનો, બરાબર? જે સરખા સરખા ચલવાળા છે, અચલ પદો છે, બરાબર, એને આપણે સાથે લાવી દેવાના, બરાબર? ચલ હોય તો ચલની ઘાત સાથે પ્રોસેસ થશે. તો કે એક્સની કેટલી ઘાત છે? એક ઘાત છે. હવે હું આ એક્સ લખું છું તો એક્સની કેટલી ઘાત થશે? પછી એક ઘાત થશે. વાય તો એકલો છે એટલે વાય એમને એમ રહેશે, બરાબર? તો is equal to સાત તેરી શું થાય મિત્રો? એકવીસ થાય, બરાબર? એક્સની એક ઘાત હોય, બરાબર, એટલે કેવું થાય? આધાર સરખો છે એટલે આ એક્સ શું છે? આધાર છે. તો ઘાતોનો શું થાય? ગુણાકારનો સંબંધ છે, તો ઘાતોનો સરવાળો થાય. તો ઇન્ટુ એક્સનો શું થશે? એક વત્તા એક તો તમને ખબર જ છે, બે થાય. એક્સનો વર્ગ થશે ગુણ્યા વાય. આ રીતનો આનો આન્સર થશે. તો દરેકમાં આ જ પ્રોસેસ કરવાની છે, બધા ખાસ ધ્યાન રાખજો. તો ચાલો આપણે કરીએ. શરૂઆતમાં બહુ સિમ્પલ સિમ્પલ દાખલો આપશે, એ જોઈ લો. આ ચાર છે અને સેવન પીનો ગુણાકાર કરવાનો, તો આ સેવન ઇન્ટુ પી લખવાના ગુણાકારમાં આ રીતે, બરાબર છે. તો અચળ પદને આપણે અચળ પદ સાથે રાખેલ છે, એટલે સાત ગુણ્યા ચાર શું થાય? સાત ગુણ્યા ચાર તો કે અઠ્યાવીસ થશે, બરાબર છે. બંને નિશાની કઈ છે એ પણ ખાલી ચેક કરી લો, બંનેની ધન નિશાની છે. તો કેવું હોય કે ધન સંખ્યા છે એ એનો ગુણાકાર ધન સંખ્યા સાથે કરો તો આન્સર પણ આપણને ધન મળશે. હવે ગુણ્યા પી, તો આપણે આવી રીતે લખી શકીએ. અઠ્યાવીસ ગુણ્યા પી લખો અથવા અઠ્યાવીસ પી લખો, બંને સરખું છે. આ તમને સમજ પડવી ખૂબ જ જરૂરી છે. હવે આપણે નેક્સ્ટ પાર્ટ સોલ્વ કરીએ તો એમાં કેવું થાય છે એ જોઈ લો. આમાં જેટલી તમે ઉતાવળ કરશો, આ ચાર પી છે તો એને હું આવી રીતે લખું છું. જુઓ ક્યાં જ્યાં પરિવર્તન થાય છે એ જ કરવાનું. પછી આપણી આ બીજી જે એક પદી આપી છે એ લખીશું, તો એને આપણે સાત ગુણ્યા પી આવી રીતે લખી શકાય, બરોબર છે. નિશાની સાથે લખવાનું, આ માઇનસ ચાર છે ગુણ્યા આ સાતને હું અહીંયા લખું છું, બરાબર છે, એ તો પ્લસ છે, બરાબર છે, ગુણ્યા આ પી ચલ છે એનો પી ચલ સાથે પાછો ગુણાકાર કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને આપ્યું નથી ઘાત, પણ એક ઘાત હોય છે, તો પી અહીંયા આધાર તરીકે વર્તે છે, તો સરખો આધાર છે એટલે ઘાતોનો શું થશે? સરવાળો થશે. એટલે આપણે આગળ કરીએ તો સાત ચોક અઠ્યાવીસ, બરાબર છે, સાત ચોક અઠ્યાવીસ થશે. ઓકે, પણ અહીંયા માઇનસ ચાર આપેલું છે એટલા માટે હું માઇનસ અઠ્યાવીસ લખીશ, બરાબર. હવે અહીંયા કેવું થાય છે કે અહીં આપણે જે ઘાતાંક છે એનો સરવાળો થવાનો છે, એક વત્તા એક એટલે બે થશે, બરાબર. તો એને આપણે માઇનસ અઠ્યાવીસ પછી પી એનો આપણે વર્ગ લખીશું, અઠ્યાવીસ પીનો વર્ગ, અને આપણે સ્ક્વેર અંગ્રેજીમાં બોલીએ છીએ. તો આપણી પ્રોડક્ટ આવી ગઈ, બરાબર. હવે નેક્સ્ટ દાખલો આપણે સોલ્વ કરીએ કે નેક્સ્ટ દાખલામાં કેવું થાય છે. નેક્સ્ટ દાખલો આમ છે સરળ, બરાબર છે. તો માઇનસ ચાર પી છે, સોરી આપણે તો આમ લખવાનું હતું ને, માઇનસ ચાર ગુણ્યા પી, બરાબર છે, ગુણ્યા સાત. અત્યારે તમે બધા નાના છો એટલે આવું થશે, પણ પછી તો આપણે ડાયરેક્ટ કરીશું, ઓકે. પણ એ તમે લાયક બનો ત્યારે આપણે ડાયરેક્ટ કરીશું. જે આપણે સ્ટાર્ટિંગમાં મેં તમને એક્સ વાયથી સમજાવ્યું એ રીતની આ પ્રોડક્ટ છે. એક્સની જગ્યાએ પી આપ્યું છે અને વાયની જગ્યાએ ક્યુ આપ્યું છે, બરાબર છે. હવે તમારે આમાં જે આપણે જેમ કરતા હતા કે જે અચળ પદો હતા એને આપણે ગુણાકાર અલગથી કરતા હતા, તો અહીંયા અલગથી કરવાનું. ચાર માઇનસ ચાર ગુણ્યા સાત, બરાબર, અને વંચાય માઇનસ ચાર ગુણ્યા સાત ગુણ્યા પી. હવે અહીંયા આપણે જોઈએ પી ગુણ્યા પી, બરાબર. હવે બધામાં આવી રીતે હું કરીશ નહીં, પી ગુણ્યા પી એવું હું કરીશ નહીં, સીધો અહીંયા જે ઘાત છે ને એનો સરવાળો કરી દેવાનો.
એના માટે તમને એક સરસ મજાનો એક ગેમ જેવું આવે છે, કોષ્ટક આખું ભરવાનું થશે. સિક્સ બાય સિક્સનું કોષ્ટક આપ્યું છે, એ તમારે ભરવાનું થશે, બરાબર? સેવન ગુણ્યા ચાર, સાત ચોક અઠ્યાવીસ, પણ અહીંયા માઇનસ નિશાની છે એટલે માઇનસ ટ્વેન્ટી એટ આવશે. હવે તમે સમજી ગયા કે અહીંયા આધાર પી છે એટલે કે ચલ સરખા છે, તો એનો જે ઘાતોનો શું થશે? સરવાળો થશે. ગુણાકારનો પાછો સંબંધ છે એટલે સરવાળો ઘાતો ઘાતોનો સરવાળો થશે, એટલે પીનો વર્ગ થશે. અને ક્યુ તો એમનેમ જ છે એટલે ક્યુ આપણે એમનેમ લખી દેવાનું છે, બરાબર છે? તો આની આ પ્રોડક્ટ આવી રીતની મળે છે. હવે આપણે ફરી પાછું એક નેક્સ્ટ પાછું પાર્ટ જોઈ લઈએ. તો અહીંયા કેવું થાય છે? ચાર ગુણ્યા પી, બરાબર? પીનો ઘન છે, ઘન કહેવાય, બરાબર? પછી એને ગુણ્યા માઇનસ ત્રણ, ઓકે, એને ગુણ્યા શું છે? સ્મોલ પી છે. તો હવે આપણે જે સરખા જે અચળ પદ હોય તો અચળ પદની સાથે મૂકવાના, તો અહીંયા માઇનસ ત્રણ આવી રીતે મૂકી દેવાના, બરાબર છે? એને ગુણ્યા હવે જે પી ચલ છે એ પી ચલની સાથે ગુણાકાર કરીશું, તો કે પીનો ઘન છે, બરાબર, એને ગુણ્યા પી કરવાનું છે. જેટલું થાય એને આપણે અંડરલાઈન કરતા જવાનું, આનું થઈ ગયું તો કે થઈ ગયું, એટલે આપણે ભૂલ ના પડે. હોશિયાર વિદ્યાર્થીઓ આવું જ કરતા હોય છે, બરાબર છે? તો હવે આપણે ચાલુ કરીએ તો ચાર તેરી બાર થાય, પણ અહીંયા માઇનસ છે એટલે માઇનસ બાર થશે, બરાબર? અહીંયા શું નિશાની આ પાછી લેવી પડે, ગુણાકારમાં નિશાની લેવી પડે. તો પીનો ઘન છે, હવે એમાં બંનેમાં આધાર પી આપેલું છે એટલે ત્રણ વત્તા એક શું થાય? ગુણાકારનો સંબંધ છે, ગુણાકારનો શું છે? સંબંધ છે, એટલે ઘાતોનો શું થાય? સરવાળો થાય. એટલે બાર પી, ત્રણને એક શું થાય? ચાર થાય, તો બાર પીનું ચાર ઘાત થશે, બરાબર? તો આપણો આન્સર થશે minus twelve P raise to four. આવી રીતે એને વાંચી શકાય. હવે આપણે પાંચમો પાર્ટ સોલ્વ કરીએ. બહુ સરસ છે, આ તો બહુ સુંદર છે. ચાર ગુણ્યા પી ગુણ્યા શૂન્ય. હવે શૂન્યનો ગમે તેની સાથે ગુણાકાર થાય, જવાબ તમારો શું આવે મિત્રો? શૂન્ય. આ પ્રશ્નમાં આટલું જ છે. આપણે હવે પછીના પ્રશ્નમાં મળીએ, ત્યાં સુધી આવજો.